એર ઇન્ડિયા એક્સપ્રેસની સિત્તેરથી વધુ આંતરરાષ્ટ્રીય અને ડોમેસ્ટિક ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે, જેથી મુસાફરોને હાલાકીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. એર ઇન્ડિયા એક્સપ્રેસના ક્રૂ મેમ્બર અચાનક સિક લીવ લઈ લેતા આવી સ્થિતિ સર્જાઈ છે, જેના પગલે અનેક ફ્લાઇટો મોડી પડી છે તો અનેકને રદ કરવાની ફરજ પડી હતી. સિવિલ એવિએશન ઓથોરિટી આ મામલે તપાસ શરૂ કરી દીધી છે. એરલાઇન્સે કહ્યું કે કેબિન ક્રૂનો એક મોટો વર્ગ છેલ્લી ઘડીએ બીમાર પડી ગયો છે, જેના લીધે ફ્લાઇટો મોડી પડી રહી છે. કોંગ્રેસ નેતા સામ પિત્રોડાએ થોડા દિવસ પહેલા વારસાગત ટેક્સને લઈને એક ટિપ્પણી કરી હતી, જેના પર ખૂબ વિવાદ થયો હતો. આ વિવાદ હજુ પૂરો થયો નથી ત્યાં હવે કોંગ્રેસ નેતાએ ભારતીય લોકોના દેખાવને લઈને એક નિવેદન આપ્યું છે, જેના પર પણ વિવાદ થયો છે. ત્યારે હવે વડાપ્રધાન મોદીએ પણ પિત્રોડાના નિવેદનને લઈને કોંગ્રેસ અને રાહુલ ગાંધી પર આકરા પ્રહાર કર્યા છે.
जिसने मुझ में गुस्सा भर दिया है। कोई मुझे बताइए, क्या मेरे देश में चमड़ी के रंग के आधार पर लोगों की योग्यता तय होगी? क्या चमड़ी के रंग का खेल शहजादे को किसने इजाजत दी है? संविधान सर पे लेकर के नाचने वाले लोग चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान कर रहे हैं। शहजादे, आपको जवाब देना पड़ेगा। चमड़ी के रंग के आधार पर मेरे देशवासियों का अपमान मेरा देश सहन नहीं करेगा और मोदी तो कतई नहीं करेगा।
Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડે સત્તાવાર જાહેરાત કરી છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલી ઉચ્ચતર માધ્યમિક પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ બાર સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, ગુજકેટ બે હજાર ચોવીસ અને સંસ્કૃત માધ્યમનું પરિણામ જીએસબીની વેબસાઇટ પર આવતીકાલે એટલે કે તારીખ નવમી મે સવારે નવ કલાકે જાહેર કરાશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ WhatsApp number six three five seven three double zero nine seven one પર પોતાનો બેઠક ક્રમાંક મોકલીને પણ પરિણામ મેળવી શકે છે.
આજરોજ ડાંગ જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા બરફના કરા સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. કાળા ડિબાંગ વાદળ સાથે સાપુતારા સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. કમોસમી વરસાદને કારણે ભર ઉનાળે ચોમાસા જેવું વાતાવરણ બન્યું હતું. રાજકોટ લોકસભા બેઠકના પુરુષોત્તમ રૂપાલાએ લોકસભા ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ આજે ફરી ક્ષત્રિય સમાજની માફી માંગી છે. તેમણે જણાવ્યું હતું કે મારી ચાળીસ વર્ષની રાજકીય કારકિર્દીમાં સૌથી કઠિન દૌરમાંથી પસાર થયો છું. મારા એક નિવેદનને કારણે સમગ્ર ચૂંટણીમાં ખૂબ જ મોટા વમળો સર્જાયા છે. જાહેર જીવનના ખૂબ જ મોટો પીડાદાયક અને કષ્ટદાયક દૌરમાંથી પસાર થયો છું. એ મારું નિવેદન હતું. સમગ્ર ઘટનાનું કેન્દ્રબિંદુ પણ હું જ હતો. તેને કારણે ક્ષત્રિય સમાજ તરફથી જે પ્રતિક્રિયાઓ આવી તેને કારણે ભાજપ પક્ષ તેમાં લપેટાયો હતો. સામાન્ય રીતે મારું વ્યક્તિત્વ મારી પાર્ટી માટે પ્રેરણારૂપ અને પ્રોત્સાહક રહેતું હતું, પરંતુ આ વખતે મારા નિવેદનને કારણે સમગ્ર ભાજપ દ્વિધામાં મુકાયો છે.
મારે આપ સૌની વચ્ચે એકદમ નિખાલસ એકરાર કરવો છે કે મારી સમગ્ર કારકિર્દી દરમિયાનનો સૌથી કઠિન દોર એમાંથી હું પસાર થયો છું. ગઈકાલે ચૂંટણી પૂરી થઈ ગઈ, મતદાન સારી રીતે થયું, ઉત્સાહપૂર્વક વાતાવરણની અંદર થયું અને સૌથી સારા સમાચાર તરીકે હું જેને મૂલવું છું એ સંપૂર્ણ શાંતિપૂર્વક થયું. એ ઘટનાને કારણે હું અત્યારે આપ સૌની વચ્ચે અમારી લાગણીઓ શેર કરવા માટે આવ્યો છું. સાથીઓ, મારા એક નિવેદનને કારણે આખી એ ચૂંટણીની અંદર ખૂબ મોટા વમળો સર્જાણા અને એને કારણે આ દોરમાંથી મેં જેમ આપને કહ્યું કે સૌથી મારો જાહેર જીવનનો પીડાદાયક કહો, કષ્ટદાયક કહો, એ દોરમાંથી હું પસાર થયો. મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ, એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું, કારણ બન્યું. પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ અને કારણ હું જ હતો. પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાણી અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે. મને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે. સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા, મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય. એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું, મુશ્કેલીમાં મૂકનારું થયું. એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટપણે આપ સૌની વચ્ચે સ્વીકાર કરું છું.
હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને આગાહી કરી છે. દસથી ચૌદ મે વચ્ચે ગુજરાતભરમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. પ્રી મોન્સૂન એક્ટિવિટી દરમિયાન વાવાઝોડા અને વંટોળ સાથે વરસાદ વરસે તેવી આગાહી કરી છે. આ સમય દરમિયાન મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. ચોમાસાને લઈને અંબાલાલ પટેલે અનુમાન કરતા જણાવ્યું છે કે કૃતિકા નક્ષત્રમાં જો વરસાદ થાય તો ચોમાસું સારું રહેશે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલું આવવાની સંભાવના છે. દસથી ચૌદ જૂન વચ્ચે ગુજરાતમાં સારા વરસાદના એંધાણ છે. આ ઉપરાંત જૂન મહિનાના અંતમાં વાવાઝોડા સાથે વરસાદી માહોલ જામે તેવી શક્યતા છે. સૌરાષ્ટ્ર કચ્છમાં ચોમાસું ખૂબ સારું રહે તેવું અંબાલાલ પટેલનું અનુમાન છે. વડોદરા શહેરના પંડ્યા બ્રિજ નીચે પેટ્રોલ ભરેલા એક ટ્રેન વેગનમાં અચાનક આગ ફાટી નીકળી હતી. ઘટનાની જાણ થતાં જ ત્રણ ફાયર સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને ભારે જહેમત બાદ આગ પર કાબૂ મેળવ્યો હતો. આ સમયે વેગનની બાજુમાં દાઝી ગયેલી હાલતમાં એક યુવકનો મૃતદેહ મળી આવ્યો હતો. વડોદરા રેલવે પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું છે કે યુવક શર્ટ ઉતારીને ટ્રેનના વેગનમાં ચડી ગયો હતો અને જીવંત જ વીજ વાયરને પકડી લેતા તે ભડથું થઈ ગયો હતો અને ટ્રેનના વેગનમાં આગ ફાટી નીકળી હતી. સુરત જિલ્લાના પુણા વિસ્તારમાં ગંગા હોટલ પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક ચાલક ટ્રક નીચે આવી જતા તેનું કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. અતિ વ્યસ્ત એવા માર્ગ ઉપર અકસ્માત થતાં વાહન ચાલકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. બાઇક ચાલકને માથાના ભાગે ગંભીર ઈજા થતાં એકસો આઠને ફોન કરી ઘટનાની જાણ કરવામાં આવી હતી. બાઇક ચાલક ઘટના સ્થળે જ મોતને ભેટ્યો હોવાનું જાણવા મળ્યું છે. એસઓજીએ ઝડપી પાડેલ એક કરોડના ડ્રગ્સ મામલે સુરત જેસીપી ક્રાઇમ રાઘવેન્દ્ર વત્સે પત્રકાર પરિષદ થકી માહિતી પૂરી પાડવામાં આવી છે. એક કરોડના ડ્રગ્સ કેસમાં મુખ્ય આરોપી મહંમદ કાશિફને વેશપલટા સાથે અઢારસો કિલોમીટર પીછો કરીને એસઓજીએ પકડી પાડ્યો હતો. કાશિફની પૂછપરછમાં અન્ય પાંચ નામ ખુલતા પોલીસે વધુ પાંચની ધરપકડ કરી હતી. મુંબઈ અને સુરત વચ્ચે ડ્રગ્સ મામલે જોડાયેલી ચેન તોડવાનો પ્રયાસ સુરત પોલીસ કરી રહી છે. ડ્રગ્સ બનાવવાનું મટીરીયલ મુંબઈથી આવી રહ્યું છે, જેથી મુંબઈના પણ કેટલાક લોકોના નામ પણ સામે આવ્યા છે.